જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી.
જો રોપવે જાય છે. એ ના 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 ના, એ હા એમ. તો ભાઈ જીતાભાઈ જાય છે. વિડીયો તો ઉતારવા ગયો ને.
ફોટા શું કામ પાડે ખબર?
હાલો ભાઈ, અમારો વારો આવ્યો છે.
હા, બંધ તો કરો.
એટલે આ બંધ કરી દો.
એ બાવણું લઈ લો.
ન્યા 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 બેહવા દે.
નહીં મજા આવે.
એ ન્યા બેહવા દે, આવીએ. એટલે મારે વિડીયો લેવો હોય તો સારો આવે.
વિડીયો લેજો એટલે મારે ઉતારવો નહીં કા.
હા, અલા રાહુલ, ફોન.
એ બાવણું કોણ દે હેલા? તો બોલો બાવણું નહીં દેવું.
એ હોય
લેવો તો બાવણું
દેવું
ઉભરે ઓલા ફોટા પાડી લે હમણાં. આપણે મેળ આવ્યો.
આવે છે તો.
ઈ ના એને આ ચાલુ.
હા, અમે બધા છે જો ને, કાચમાં બધા પાડી લે ભાઈ.
એ હાલો એ.
હાલે હિંગળાજમાં ક્યાં ના છે? કેરલા જે છે.
હાલો ભાઈ, અહીંથી રોપવે સ્ટાર્ટ થઈ ગયું છે આપણું
હા, હાલો
અને ગેટે બંધ થઈ ગયો છે.
રાહુલ,
ફાસ્ટ છે.
તો રમકાટી મારે છે.
હે ફાસ્ટ છે હો.
હમણાં 400 નો લોટ બંધાઈ જવાનો છે.
400 નો નહીં. હા ઓય વાદીઓ, એ નીચેની વાદીઓ જોયું પહોંચતી નો.
ઓ
એ રાડું નહીં, કેમેરા છે. 25,000 નો દંડ આપશે. એ ઘંટો કેમેરો નહીં ખોટ ખોટું કહેવાનું હોય.
ખોટું ખોટું કે નહીં?
વાહ ભાઈ વાહ.
હવે
જો
આ તો સાઈન મહિને વહી જાય. હાવ કઈ અવાજ જ નહીં ભાઈ. વિડીયો ઉતારજો ભાઈ, વિડીયો એટલા થાય એટલે.
હા, વિડીયો ઉતરજો લા.
ઊભા થવાનું ના પડ્યું.
હવે ઉપડી.
અરે ઊભા નો થાય.
એની મેની હાય.
ઓહો,
પાછળનો નજારો જો.
રાહુલ ઉતારવા
રોપવે.
જો હું કરે ઉતારવાનું રહેવું.
વિડીયો કોલ તો ઘરે આપણું લ્યો. એ વિડીયો કોલ કરતો ઘરે, તારામાં વિડીયો કોલ કરે કે.
વિડીયો ચાલુ છે.
ધીમે ધીમે હાલે.
આમ જો હેઠે તો જો,
એટલે ઘરે કોઈ ભી રાખો ને કે અહીંયા.
પેશાબ કરવાનો.
આમ જો ટાંકો આવે પાણીનો.
એટલે આવું હોય જો, આવો પાણી ટાંકો હોય ને, જો જો જો,
આ તો પાણી ટાંકો આવ્યો તો
કઈ રીતનું કામ છે?
કેમ?
આમાં સંદીપ
સેવ નથી થતું?
અરે રોપવે જામી ગયું.
થઈ ગયું, થઈ ગયું.
સાગરભાઈ બીજા ડબ્બામાં ચડાવ્યા.
એમ
એનો ડબ્બો જો આગળ જાય.
એનો ડબ્બો લ્યો આગલો ઈ.
ઓહ, ઊંચું જાય છે
જો
એટલે આ કેમ ધ્રુજારી
તો
ઓ હે, અહીંથી પડ્યું હોય તો જતાય નહીં.
મરી જ જાય ને તો.
હવે કઈ ન વધે.
ફોનમાં ધ્યાન હતું ને અત્યારે, એટલે અત્યાર સુધી કઈ થતું નહોતું, પણ હવે આરું થવા લાગે છે કઈક.
વિશાલ કેમ છે ભાઈ? પ્રેશર
વિશાલ લેવા જો કાંઈ બોલતા નહીં.
લ્યો
કેમ સાનો માનો બેઠો તું?
લ્યો, એક એક
વિશાલભાઈ હું કે છું?
હિતા લે તો વિડીયો બને.
બસ
એ જીવડું છે, જીવડું. એટલે કઈ કવડે એવું નથી તમ તારે.
ઊભું થવાની ના પડે.
હા
ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
ખાલી ખાલી ડબ્બો આમ જોઈ તો હું કહું ને ખોટું ન હોય. રોપવે માં છે ને ઉપરથી ને એક ને નીચેથી એક.
હાલ એલા બારી છે ઈ, ખુલ્લું છે.
બોલો છે.
જો પાછળનો.
અરે ફોન નો પડી જાય. એક વિડીયો ઉતાર દેતો સારો, શોર્ટ વિડીયો, શોર્ટ વિડીયો.
હા હા હા, જો જુનાગઢ બતાવ્યું આપણે નજારો.
આમ જોવો ખીરી બધું નજારો જોવો. આ કામકાજ સારું હો ભાઈ, ધીમું વાગે છે. વાયર તો જો.
એ વિપુલભાઈ, શોર્ટ વિડીયો ઉતારી દો ને.
આમાંથી શોર્ટ કરી લેવો.
ગીત વાગે છે ભાઈ, વોલ્યુમ વોલ્યુમ વધારો.
અમે આવી એમ કર્યું ને ભોલા, અમે આવી એમ કર્યું ને.
હા હા, બધું તમે બધા આવો.
વાહ, ઉપર એવી હવે
એ ઓલું મેન છે.
હવે ઓઈલો જે ઢાળ છે ને એ મેન છે હો. ઓહો હે, આ ઊભો રહી ગયો, ઊભો રહી ગયો.
કઈ રીતનું? એટલે મુજાણા હતો.
એ બોલ
જો આ રોપે ઉભો રહ્યો છે, હવે હું કરવા ઉભો રહ્યો કઈ ખબર નથી.
ના ના, ઓલું લેન્ડિંગ થાય છે જો ઓલા પણ, એટલે
હવે
લા યાર, તું આવું હું બોલે છો? લા
એટલે આમ તો
આ
ઓય
પાછું
રોજ
હાલે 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 હાલે
હાલે છે, ઓલું નીકળતું હતું એટલે
એટલું વાળું એલા કાક.
સાની મની નો બે ને
ધીમે ધીમે હાલે છે.
કરે ભાઈ.
આ પણ ઊભું રહ્યું છે, ઊભું રહ્યું છે.
અત્યારે છે ને ખરેખર રિયલમાં છે ને રોપે ઉભો છે, હું થયું છે કઈ ખબર નથી.
વાંધો નહીં તો
ના ના, ધીમે ધીમે ચાલી રહ્યું છે, ઓલી આવે છે
ચાલે છે,
અને આપણા રાહુલભાઈ ઘડીક ધબકારા વધી ગયા,
પંચર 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 પડ્યું હોય એવું લાગે છે મને.
લાગે છે.
પણ આપણે ભાઈ પીવાનું થતું નથી.
પંચર પડ્યું હોય એવું લાગે.
હા,
મૂળ
કોઈ
મૂળ
25 લાખ નો દંડ છે, દંડ હોય છે, વીમો છે.
દંડ નહીં, વીમો.
એવું નથી, કાચ ને પેટે કાંઈ ન થાય, ભલે નેઠું પડે.
એમ હાલે છે, નથી હાલતો એમ નહીં, ધીરે ધીરે હાલે છે.
હાલો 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 હાલો
ધીરે ધીરે ચાલી રહ્યું છે.
હાલે છે પણ વાલો.
ભાઈ, ભલે ને એક કલાક ઊભો રાખેલા ભાઈ, આયા કોણ બે?
હેલ્પલાઇન નંબર આપો, હેલ્પલાઇન નંબર લાવો, હેલ્પલાઇન નંબર ગોતો. આ ભાઈ બહેન પીડું એને કઈ
કાંઈ નથી થાય એમ ભાઈ, કાંઈ ન થાય તમ તારે, આમાં બધી સેફટી હોય.
અરે થઈ જ ને, આપણે ક્યાં ક્યાં પસાવી ગયો પાપો પડ્યો રે.
કોનો હું ફોન આવ્યો છે ભાઈ?
હે?
વીમો છે આપણો.
હે ભાઈ, બેન એમ ભાઈ પડ્યું છે
ખરેખર અત્યારે છે ને રોપવે અમારું ઊભું છે.
ભાઈ સાને મને ના બે ને
આમ જો, એ આમ જો, ઓલો ડબ્બો તમારો હે ને?
આમ
તમારો. હા, રિપેરિંગ કરવા આવી તો
એ ગપા બહેન પડ્યો કે પાના બાના કાંઈ છે
ડોબ ભાઈ પડ્યું, પાના બાના લઈને આવ્યો કઈક.
ના ના, ધીરે ધીરે હાલે છે,
હાલે છે, હાલે.
એવું નથી.
ધીરે ધીરે હાલે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા, શાંત થઈ જાઓ એટલે હમણાં ખબર પડશે.
જરાક જરાક જોવો તો ઝાડ વાલે પવન ઉડ્યો છે.
ના ના, એવું નથી.
કાંઈ નથી.
એ
સાંભળો,
આમ જો,
એ સાંભળો તો,
રોકાઈ શકે છે. કૃપા કરી ગભરાશો નહીં, કારણ કે તે થોડી વારમાં સામાન્ય રીતે આગળ ચાલશે. સંપર્ક કરો 99099 25070.
99 0
99 25 0 70.
25.
0 99 25 0.
તો જો આ કંઈક એનાઉન્સ થયું કે થોડી વાર આયા કંઈક રોકાઈ શકે
70.
હાલે હાલે
હાલો હાલ્યો.
છે, કંઈક ટેકનિકલ પ્રોબ્લેમ ને લીધે.
હાલે.
મેં ભાઈ ફોન કર્યો છે,
એ જોતો
ઓકે, હાલો, શરૂ થઈ ગઈ છે.
બોલતા બોલતા બોલ.
હાલે.
વ્યસ્ત હતા, આમાં વ્યસ્ત જ આવે ને.
હા ભાઈ, હાલ્યો.
હાલો ભાઈ, હવે શરૂ થઈ ગયું છે ભાઈ. આયા એનાઉન્સ પણ આવે ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ભાઈ હાલો, શરૂ થઈ ગયું છે ભાઈ, મોત.
હવે રેડી, પવન આવ્યો આવ્યો.
હા, હવે વાંધો નહીં હો ભાઈ.
વાહ,
ઘડીક ભાઈ પરસેવો વળી ગયો રાહુલભાઈ ને તો ફૂલ પરસેવો વળી ગયો.
કોન્ટેક્ટ નંબર લે.
અને આયા બધી કઈક સુવિધા તો સારી છે, કોન્ટેક્ટ નંબર ને એવું બધું આપે છે,
સુવિધા ફર્સ્ટ ક્લાસ છે.
સુવિધા બહુ સારી છે.
ના ના, એક ગ્રેડ
કેબલ કેબલ ટેટ જો હેઠેનો કેબલ નો.
ઘડીક પરસેવો વળી ગયો ભાઈ. ખરેખર
જડબુટ્ટી બતાવો બધી.
4 થી 5 મિનિટ તો એ રોપવે ઊભો જ છે, આમનો સ્ટોપ થઈ ગયું.
એ કાશ્મીરી બાપુ નો આશ્રમ ગોતો આમાં.
આમાં નો આવે કાશ્મીર બાપુનો આશ્રમ જો ઓલા પણ છે, ઓલી બાજુ છે.
ઓલા ઓલી બાજુ, ઓલા આમાં નો જરૂર.
અને અહીંથી જો નજારો.
જડીબુટ્ટી બતાવો, જડીબુટ્ટી.
આ પેલાનો વાયર તૂટી ગયેલો એક
દાદર અહીંયા આવી.
અરે વિપુલભાઈ આવ્યો ને, એક વિડીયો ઉતારજો.
નીચે પડ્યો છે
આને કેને હું આ ઉતારું છું.
અરે
ઉતર્યો ને
જો
ખાલી આવી રહ્યો છે.
સિંગલ મારો આવો જોઈએ,
ગભરાશો નહીં.
અને હવે જે છે એ આવ્યું છે.
હા,
અને મેન વસ્તુ જો આવડો આ છે હિલ, મેન હિલ.
હિલ હિલ આવી રહ્યો છે.
હલ્લો my.
બેન થાંભલો પડ્યો હોય તો
પાછળનું બધું આવી જાય.
થાંભલો ઓછો કેવડો હે જોઈ લે.
જય
ઓ હવે આવ્યું હો ભાઈ.
આહા
હવે ગજબ છે.
આ કઈ રીતનું કામ કરશે?
આહા.
આ રોદા કેમ આવ્યા?
રોદા કેમ, આ રોદા કેમ આવે?
નવ ભી પડ્યો.
જો ઓલા હામું જો, આપણે હામું જો, જો ઓલા હેઠે બેઠા બેઠા.
જો
હા યાર, ક્યાં
આમ જોવાનું ભરો મને કે આ થાંભલો ઊંચો ઊંચો આવ્યો હવે.
આ
ઓ
પ્લેનમાં બેઠા,
જો આ ઉષા મૂસો, સૌથી ઉષા મૂસો થાંભલો.
બહુ ધબકારા વધે છે આમાં.
અને અહીંથી નીચેનો નજારો જો, દાદર બતાય છે તમને.
ઓ
હા
જો દાદર બતાય ભાઈ ભાઈ.
કામકાજ હો ભાઈ.
હા, હું ગજબ હો ભાઈ.
પ્લેનમાં બેસી રહ્યા છે.
અરે મારે
આખી રોપે બોલ ઉપર છે,
ઉપર જોવાતું નથી.
આમ નજારો તમે જો અહીંથી
બોર્ડ ઉપર છે આખો થાંભલો.
હા, જોઈ લે જુનાગઢ સિટી.
જો પવનનું ટેમ્પરેચર બધું છે ત્યાં,
હે,
હા.
એ તરત ત્યાં ડેટા આપી દે.
પાછું ઉભું રહ્યું.
અરે બીક લાગે છે હકીકત.
જો.
ઊભું રહ્યો, ઊભું રહ્યો જલ્દી.
ના,
પેલા ભાઈ સાનો મનો થઈને
હાલે.
અરે બે વાર નો હોય રાહુલ. જો દાદર
જો ઓલા ભાઈ એકલા ભાઈ
બચ્ચો દરીમાં પાછો બી આવવું છે.
જો, એકલો મહારાજા જોયું.
એ આમ ને લાઈ લેવા.
હા, બચ્ચો દરીમાં પાછું આવવું છે.
હું
તો
ઓલી ટિકિટ હોય તો કીધું ને એને.
આની આ
અને આ મેન
બીક તો લાગે ને.
જો તમે ચડો ને તો એટલો ખર્ચો થઈ જાય પાણીનો ને આન તે ને બધું લ્યો ને એટલે ઉપર પોગો ને ત્યાં.
વીમો એમ તો આપે છે એટલે વાંધો નથી.
આમ જો હેઠેનો ગાળો જો હવે જો.
બીવાનું જ ન હોય આમાં.
હે
અહીંયા ક્યાં ઝૂંપડી કોઈ દાદરા જ થઈ
અને આમ જો દાદર છે, આ દાદર
નહીં, કરોડ રૂપિયામાં તૈયાર થઈ જાય.
હું કયો છો?
હા, નો થાય.
ધીરુભાઈ
હાલો
હા, ના ના, અંબાજી સુધી,
પાછું ઊભું રહ્યું છે.
હાલો,
અંબાજી થી હાલીને વહી.
જો
હા,
નેટ બંધ છે.
પાછું રોપવે ઊભો છે,
ના ના, ઉભો નહીં, ચાલુ છે.
ચાલુ છે.
ન્યા ચાલુ છે, હાલ છે.
ધીરે ધીરે ચાલી રહ્યું છે
હાલો,
એટલે ટૂંકમાં ધીરે ધીરે કદાચ આ જે ખાય છે ને બહુ ઊંચી છે, એટલે કદાચ
પવન છે, પવન છે. જો ઓલો ઓલો તાર હલે, જો જો તાર હલે, જો.
આ જો ગિરનાર, જો ગિરનાર.
ધીરે ધીરે હાલતું હશે.
હાલો
ઢાળમાં.
કરતો ઘરે ફોન
ટાવર આવી ગયો.
હાલો,
કરતો સંદીપ, ફોન કરી ઘરે.
ચાલુ જ છે,
ક્યાં ઉપર થાય?
નેટ બંધ છે.
ઓલા ફોન લગાડી પેલા.
મેં ફોન કર્યો હતો એ વિડીયો પર.
હવે તક ડેમડું દેખાણું જો.
હવે છોટવા માંડ્યો ન્યા.
રોપવે માં બેઠા હતા કે નહીં?
ઓહો,
રોપવે માં બેઠા હતા કે નહીં? એટલે
ઓહે આ ડુંગરો જો.
ઓ હવે આવ્યો ભાઈ.
હા ભાઈ,
હે એ એ એ હારું ભાઈ.
લે
ચાલુ જ છે, ધીમે ધીમે ચાલુ છે.
ઊભું રહ્યું એમ રાહુલ ને ન કહેતા ભાઈ, રાહુલ ને ભી પડે છે.
આમાં સેફ્ટી નથી આપ્યો પેરાશૂટની ને.
જો હા કાંઈ નથી. આ આમ જો,
પેરાશૂટ આમાં નો હોય ને, આમાં તમે હેઠે
આમાં કાંઈ નહીં ભાઈ, આમાં જાહિદ રમકાડી મારે.
ક્યાં
જો આવડા ઓલો પથ્થર છે
વિડીયો કોલ ઉપાડો.
જો. હા હા,
ક્યાં ગયા માસી?
રોપવે ભાઈ ભાઈ, આમ જો નજારો. આમ જો ઓલો જો હાવ લોકલ ઓલા રસ્તેથી જાય.
ઓલું મંદિર ક્યાં બનાવેલું છે જો.
હા, એ હા ઓલો લોકલ ટ્રેકિંગ રસ્તો છે જો.
ક્યાં?
હા
હા, પૂરું નેટવર્ક
You network.
હવે ગયું.
પૂરું કાંઈ નહીં, વિડીયો ચાલુ રાખો.
આ વિડીયો તો ચાલુ જ રહેશે.
આરુષી,
છેલ્લી બૂથ ચાલુ રહી છે. પથ્થર જો, ડુંગરો જો.
હા, હજી હાલે જ છે હો.
હલ્લો my
આમ જો,
પવન ઉડ્યો છે, તાર લઈ
હવે પવન આવ્યો.
હવે મન પથ્થર પાસે આવ્યો.
અને હવે આપણે છે ને પથ્થરની નજીક પહોંચવામાં છે.
મૂળ ઘાટ મેન મેન ઘાટ ઉપર.
હવે જો સ્પીડમાં આવી.
તો ઓલો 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 કેટલો ઉડે આમ જો તાર.
એ તો વાત છે.
હું બોલ્યો
કેવી સિસ્ટમ હે.
ના ના,
ઓલો ઓલો ડબ્બો હેઠે રહી જો.
જો આમાં તિરાડ પડી ગઈ પથ્થરમાં જો.
ઈ તો
પડી
બધા પથ્થર હવે નીચે.
જો આ બધે કપાઈ ગયો હવે.
આમ જો પાણી પાણી નું ઓલા જો.
મને આરા બે કાનમાં સન્નન સન્નન થાય છે.
હા ભાઈ, આમ જો
એ
એવું નથી,
આમાંથી ગયો હોય તો રે કોઈ
શરદી થઈ ગઈ ને એટલે.
આપણે એવું થાય ને એમ જ થાય, ઉપર ચડે ને એટલે પ્લેનમાં એવું થાય, ધાક પડી જાય.
કાનમાં ને. હા
ઈ બધું જોવાનું નહીં, બધું થાય ભાઈ ગયું.
પ્લેનમાં એવું
મોજે મોજ.
મોજે મોજ કરવાની નહીં, મગજમાં લો એટલે બધું થાય, નક્કાય ન થાય.
હા, જય ગિરનારી.
એમ મગજમાં લઈને એટલે બધું થાય, નકર
એ ગિરનારી મોજ
ઓહો.
કાંઈ ન થાય.
હવે આમાંથી કઈ
આમ જો આ પથ્થર
ચાલુ થઈ ગયો ફોન.
જય ગિરનારી.
આમ જો પાણી જાય જો.
મેન ઘાટ
એટલે હકીકત આવું થાય?
હા હા થાય.
હા, પ્લેનમાં જ આવું થાય, ધાક પડી જાય.
હું આને શું થાય?
ધાક નહીં આમ, એટલે કાનમાં ઓલું કાંઈક થાય.
કાંઈ નથી મુંજામાં તો.
મને મૂંઝાતો નથી.
બેવાનું ન હોય.
વાહ, એક થાંભલો પડી ગયો, જો પડી ગયો, ભલે હેઠે જોર્યો
હા, ઈ એક પડી ગયો તો ને ઈવડો ઈ.
છે ને.
હા,
હા
આ કોણ આવતું છે?
આમ જો નીચે
એટલે બહુ હતું કા ટાઈમ મળ્યો હો ભાઈ, ઘણો.
ઘણો ટાઈમ
હા,
ઈ ઘડીક ઊભું રહ્યું ને ઓલા પણ એમાં મજા આવી.
એટલે દેખાડવા વાટું
એટલે જ ઊભું રાખ્યું હોય.
ભલે ઘડીક બીક લાગી પણ મજા આવી.
એ રોગ
એટલે મોજા કેમ આવ્યા?
પ્લેનમાં એવું થાય.
પંચર નથી પીડ્યું ને?
એટલે હવે તો દેખાણો ને.
આવી ગયું હવે.
જો ભાઈ આવી ગયું છે હવે આપણું સ્ટેશન. ના ના, જે ઘણું આઘું છે, જો ક્યાં ઠેઠ છે જોર્યું.
હજી આઘું છે એલા લાડ. આ તો જૈન મંદિર આવ્યા હજી.
હા,
હા
અહીંયા કોણ કોણ કરવા આવ્યું છે તો?
ક્યાં જૈન મંદિર?
હા, વાણિયાના
એ ડો વર્ષો
ક્યાં જૈન મંદિર છે?
વાણિયાના
પેલાના રાજા હતા ને એને બધું કરેલું છે.
વાણિયાના છે.
એ પ્રસાદી આપણે અહીં લીધી હતી કે નહીં?
ના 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 ના,
ના ના, આ જૈન મંદિર છે એટલે આ તો તરત આવે.
ઠીક, એવું.
જો આપણે પ્રસાદી આયા લીધી હતી મારા અંદાજે.
ના ના, એ તો હજી ઓલો ગેટ આવશે, ગેટ આવશે ઓલો.
ક્યાં એ બધું ન્યા લીપે એની જ જાતી, ન્યા લીપે એની જ જાતી. હું તમે વાત
ન્યા ક્યાં જાય?
હા આવશે,
કરો છો?
અંબાજી ઉપર
હાય હાય
અંબાજી ઉપર છે. એલા એ એલા
આ સાગર એનો હવે પહોંચ્યો હું.
ઓલા બારીમાં રાડ નાખ, બારીમાં રાડ નાખ.
ના ના, એ
ના ના, યાર
ના,
ઉતરવામાં બબે ત્રણ ત્રણ છે.
હાય હાય
જો ઓલા બેન ઉભા, આમ જો, જો ઓલા બેન ઉભા, મયુર જો ઓલા ઉભા.
એલા,
એ તો ઊભા થવાય જ ને, એમાં કાંઈ વાંધો નહીં.
હાય.
હજી આની ઉપર છે ને?
આમાં આ તો આવે છે.
લાય બોલો ઉતાર.
પણ આમાં કેમેરા જ નથી.
નથી નથી.
કાંઈ નથી ભાઈ.
હાય,
ધુમ્મસ આવ્યું, ધુમ્મસ.
હવે આપણે એક જીટ વાદળાની વચ્ચે છે.
આનંદ બાપા.
હા ભાઈ,
આમ જો પાછળ ધુમ્મસ.
ઓ વાદળ આવી રહ્યું. હવે તો કાંઈ દેખાય જ નહીં પાછળનું.
ધાક પડી જાય, ઉપર જાય.
રોપવે
થાય છે હકીકત.
થાય છે થાય છે.
એમ જ રાખે.
મને જો મને શરદી છે ને એટલે એવું થાય છે.
ઊંચામાં ઊંચો
પ્લેનમાં બેઠા ને એટલે બધા ઓલા નાખીને
વિશાલ,
ઘડીક આમ થાય.
બેઠા હતા, ઓલું નાખીને જે
કોણ છે?
આશીષ,
દરરોજ આવતો ને ડેલી આવતો કાનમાં નાખીને બેસી જાય.
નહીં આવે યાર. મેં હમણાં ફોન કર્યો, આઈશ્યો નો ફોન.
જો આપણું સ્ટેશન આવી ગયું છે હવે.
વાદળ આવ્યો હો ભાઈ. હવે વ્યૂ લ્યો, હવે વ્યૂ.
હવે હા ચાલુ છે.
ગજબ.
આપણો લઈ લે,
રાહુલ મારો ફોટો પાડી દેતો.
હાલ મસ્ત
હાલે
હા ભૂલો જશે નહીં.
આપણો લઈ લો.
મસ્ત.
એસી માં બેઠા, એસી માં.
વાદળ આવી ગયા છે, કઈ દેખાતું નથી.
મારો ફોટો પાડ્યો તો
ફોટો નહીં પાડ્યો. હા, બને
એટલા વાદળ આવી ગયા છે, કઈ દેખાતું નહીં એટલા વાદળ આવી ગયા છે.
જો ભાઈ હાલો, આપણું સ્ટેશન આવી ગયું છે.
બહુ.
પાછો એક આટો મારો એને કઈ.
લે ઘડીક ધીમું હાકો.
એટલે આ તો બાબા છેલ્લે બોલે.
પાંચમા ગિયરમાં નાખી.
આ તરીને આમ
હા લે, વાહ, કાન મરાયો.
વાહ ભાઈ વાહ, કઈ રીતનું કામકાજ
ઘડીકમાં.
કઈ રીતનું છે?
છે.
ઓ
આમ જો, આ પાટો ન
આપણે પહોંચી ગયા છીએ
આ બેને સ્વાગત કર્યું જો આપણું.
કપાડો જો.
On the way destination.
Okay, હા હા, હવે તો નીકળી જ જઈ ને.
આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે.
હા ભાઈ,
વાહ
જોરદાર હો ભાઈ, મોજ આવી ગઈ. ઘડીક બહેન રહ્યું ને એમાં મજા આવી ગઈ. બહેન શું કરવા રહ્યું તું?
પાણી ટાંકી ભરતા હોય ને, પાણી ટાંકી ભરતા હોય ને.
હે ઠીક. એટલે ભાઈ પાણી ટાંકી ઓલો ટાંકો ન દેખાય એવો, એ ટાંકો ભરતા હતા એટલે બેન રહ્યું, બીજું કાંઈ નહોતું. તો ચાલો આપણે હાલો પહોંચી ગયા છે નીચે, એક્ઝિટ થાય છે અહીંથી. અને આમ જો ભાઈ મોજ આવી ગયો ભાઈ, કાંઈ ઘટે નહીં.